જય માતાજી, દ્વારકાધીશ ડાયરો, શું કે મજામાં? તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આજના એક vlog વિડીયોમાં. તો આજ તમારો ભાઈ બપોરના સાડા બાર થયા અને નીકળો હે. અત્યારમાં તમે જોઈ લો, ટ્રાફિક તમારા ભાઈને એટલું નડી જાય ને કે આ ફાટક તમારો ભાઈ જ્યારે નીકળે ને ત્યારે બંધ જ હોય. એ વાત અગત્યની નથી. મેં કીધું અહીંયા ઊભો હતો ને ટ્રાફિકમાં ઊભો ઊભો શું કરું, મેં લાવ ને vlog ચાલુ કરી દઉં, મજા આવશે. તો તમારા ભાઈ મસ્ત મજાનો vlog ચાલુ કરી દીધો હે. અને આજ તમારો ભાઈ એક મસ્ત મજાનો ચેલેન્જ લેવાનો હોય. એ ચેલેન્જ જાણવા માટે તમે હે ને ઘડીક વાર ભાઈ અમારા બ્લોગમાં જોડાયા રહ્યો. હું ટ્રાફિક ટપાડી દઉં ને પછી તમને કહું શું મસ્ત મજાનો ચેલેન્જ છે. તમે જો મોજે જ એવા રાખશે, ઘડીક જોડાયા રહ્યો. ભાઈ આપણી ગાડીમાં ગેસ પતી ગયો, ગેસ તો પુરાવો જ પડશે, એમાં હાલશે જ નહીં. અત્યારે આપણી ગાડી પેટ્રોલમાં લેજો, કોઈને ખબર એ પડે. ઘણા મને ભેગા થાય ને તો પૂછે, તમ ભાઈ તમારી ગાડી ગેસવાળી એક પેટ્રોલવાળી? મેં ભાઈ ગેસવાળી ને પેટ્રોલવાળી મને મજા આવે ને એમાં હલાવું. હમણાં થોડાક દી પેટ્રોલમાં ધડાધડી બોલાવી, હજી જો પેટ્રોલમાં ચાલે એકચ્યુઅલીમાં. હું ઘડીક વાર જોડાઈ રહ્યો. હવે ગેસ પુરાવાની વારી આવી ગઈ, ગેસ પુરાવી લઉં પછી તમને મળું. પહોંચી ગયા છીએ આપણા ગુજરાત ગેસના પંપે. અહીંયા જો દેખાય ગુજરાત ગેસ. આ જારીમાં કદાચ ચાખું ચાખું દેખાતું હશે. જારી ભાઈ તડકો હતો તો મેં કીધું લાવ ને પડી છે, શું કામ ઉપયોગ કરી એમ, એટલે મેં મારી દીધી મસ્ત મજાની. આ તો તમે ઘડીક વાર જોડાઈ રહ્યો. બાકી આપણે પહોંચી ગયા એ પંપે, હમણાં ગેસ બેસ પુરાવી લઈ પછી તમને મળી. આને કહેવાય કરમની કઠણાઈ. તમારો ભાઈ હજી આ જ રસ્તેથી આમ જઈને ગેસ પુરાવીને રિટર્ન આવ્યો ત્યારે ફાટક હજી માંડ માંડ પાર કરી મેં. આ લ્યો, હવે શું કરવાનું? પાછો આવ્યો પાછું બંધ. કેવડું ટ્રાફિક જોઈ લ્યો. આજ કરવાનું યાર અમારે, આજ કરવાનું. જોડાયા રહ્યો, મળી હમણાં. હા તો તમારો ભાઈ તમને ચેલેન્જનું કહેતો હતો ને કે એક હું ભાઈ ચેલેન્જ લેવાનો હતો. તો અત્યારે આપણી યુટ્યુબ ફેમિલી છે ને ભાઈ પચીસોથી છવ્વીસો સબસ્ક્રાઈબરની વચ્ચે છે. તમને કદાચ અહીંયા સો થતું હશે, નીચે જોઈ લેજો આપણી ચેનલમાં. પચીસોથી કંઈક છવ્વીસો સબસ્ક્રાઈબરની વચ્ચે આપણી યુટ્યુબ ફેમિલી છે. હવે એ જ્યારે પાંચ હજારે પહોંચશે ને, પાંચ હજાર સબસ્ક્રાઈબરે, ત્યારે તમારો ભાઈ iPhone seventeen pro max લેવાનો ફાઇનલ. પાંચ હજારે પોગાડો એટલે તમને લાઈન દેખાડું. પછી ક્યાં માત્ર પૈસા બહુ હે ભાઈ, ગણવાનો ટાઈમ નથી. જોડાયા રહ્યો, તમને મળું. બાકી આ પાંચ હજાર સબસ્ક્રાઈબર થશે એટલે તમારો ભાઈ iPhone seventeen pro max લેશે, લેશે અને લેશે, બરાબર. આજ છે ચેલેન્જ ડે વન. હવે આપણો તમારો ભાઈ રોજ આમ જો મસ્ત મજાના vlog નાખ્યા જ રાખશે. ત્યાં લગી પાંચ હજાર નહીં થાય ને ત્યાં લગી ધડાધડી બોલાવજો. પાંચ હજાર થશે એટલે તમારો ભાઈ લેશે, લેશે ને લેશે. તો તમારા ભાઈએ જે અત્યારે ચેલેન્જ લીધો ને, એ ચેલેન્જ મિત્રો મને દોઢ લાખ રૂપિયામાં પડવાનો છે. કેટલામાં? દોઢ લાખ રૂપિયામાં. પણ કાંઈ વાંધો નહીં ભાઈ, તમે મને ખાલી પાંચ હજાર સબસ્ક્રાઈબર કરાવી દો, આપણે લેવા મસ્ત મજાના. પછી તો ભાઈ ક્વોલિટી એવી જશે ને તમને વિડીયોમાં, રામાધણીની દયા અને તમારા બધાનો સાથ, વાર્તા પૂરી થઈ ગઈ. થાહે પાંચ હજાર, એમાં હું ઉપાધિ કરવાની? દોઢ લાખ રૂપિયા આમ કે આમ, ઈચ્છા બહુ હે, ગણવાનો ટાઈમ નથી. હમણાં તમને કીધું ને, જોડાયા ગયો.
તો મિત્રો, આ છે આપણા જયદીપભાઈ, જે અત્યારે જઈ રહ્યા છે આપણો ઇન્ડિયા મૂકીને.
હાય.
કઈ બાજુ ભાઈ? મને નામે ભૂલાઈ જાય, દસ વાર કીધું હશે પણ હું ભૂલી જ જાઉં.
કરાબી કરાબી
કરાબી ઓલું પુકેટ, શું નામ
ફુકેટ કરાબી.
એ ભૂલાઈ જ જાય ભાઈ અમને. તમે ઘડીક વાર જોડાય રહ્યો. હા, હમણાં તમને મળી. હું પહોંચી ગયો છું જીએડીસી એ જયદીપભાઈને મૂકવા. જયદીપભાઈના ઠેલા જો, એક, આ બે, ત્રણ, હજી પાછો ડેકી ભરી એમ તો. અહીંયા અહીંયા જો ઊભા હે બધા ગ્રુપ સર્કલ એમનું, કેટલા ઊભા જો આ બધા એને જવા વાળા. અહીંથી ભાઈ આ મુરલીધરવાળી બસ છે, અહીંયાથી જશે અમદાવાદ, અમદાવાદથી ફ્લાઇટ છે, અહીંયાથી ડાયરેક્ટ પુકેટ. તો અમે ઘડીક વાર જોડાય રહ્યો. હવે આ બધાને મૂકીને આપણે પછી બાકી બીજા કામ પતાવવાના અહીંયા. જયદીપભાઈ, તમે અમારી સાથે બહુ ખોટું કર્યું છે યાર.
કેમ?
તમે અમને મૂકીને જાઓ છો ને એકલા એકલા.
તો ચાલો,
પૈસા નથી.
અરે પૈસા હું આપીશ.
ના ના ભાઈ, જાતા હો, ફરી આવો, ધ્યાનથી ફરજો. બીજું શું, વિડીયો કોલ કરજો, અમને દેખાડજો કંઈક થાઈલેન્ડનું. થાઈલેન્ડ નહીં, શું કહેવાય, પુકેટ. સારું હાલો ભાઈ, હું ભાગું હવે. જય માતાજી.
ભલે, જય માતાજી.
તો મિત્રો જન મિત્રાણી, આપણે જયદીપભાઈને મૂકીને પહોંચી ગયા છીએ ઓમ બીવાય કોલેજ. જો કે હું અહીંયા જ મૂકવા ગયો હતો જીએડીસી. હવે એ ભાઈ આપણે જવાના છે અહીંયાથી અમદાવાદ, અને અમદાવાદથી એમની રાતે બાર વાગે ફ્લાઇટ છે, તો બાર વાગે અહીંયાથી નીકળશે અને સવારે કેટલા વાગે પહોંચે એ આપણને કાંઈ ખબર નથી ભાઈ. કેટલી લાંબી ફ્લાઇટ છે ને કેટલી નહીં આપણને કાંઈ ખ્યાલ નથી. તો આ છવ્વીસ તારીખે આવશે તો ફોન કરશે, જોઈએ હવે કે પાછા અહીંયા મોરબીમાં તેડવા જવાનું હોય કે પછી એને અમદાવાદ એરપોર્ટે તેડવા જવાનું. કંઈક થશે, હાલો ને જોયું જશે. જોડાયા રહ્યો, મળીશ. મિત્રાણી, હવે આપણને લાગી ગઈ છે ભૂખ, તો તમારો ભાઈ જાય છે જમવા. જમવા તો ન કે ભાઈ, જો કે નાસ્તો કરવા જવું. આપણા પાર્થભાઈ જોટંગીએ ભાઈ એક નવી દુકાન કરી છે મસ્ત મજાની. તો એ કંઈક દાળ પકવાન ને એવું સવારે કંઈક નોખું વેચે, બપોરે કંઈક નોખું હોય ને સાંજે કંઈક નોખું હોય, એવું કંઈક હોય. અને ભાઈ કામકાજ જોરદાર છે, આપણા ભાઈનું જ છે. તમને દેખાડું ને હમણાં મુલાકાત કરાવું, ઘડીક વાર જોડાય રહ્યો. હું કાલ ગયો તો એટલે કહું, જોડાય રહ્યો મોડું. સાડા બાર વાગ્યાનો તમારો ભાઈ નીકળ્યો હોય, પણ હજી ગાડીની બહાર આમ આમ હરખ્યો દસ મિનિટ નહીં ઊભો હોય હું ગાડીની બહાર. ક્યારનો તમે જોવો ને સાડા બારથી જોઈ લ્યો અત્યારે ટાઈમ છે અઢી વાગી ગયા ભાઈ. હજી આમાં નામ આટા ફેરા જ કરું, આમથી આમ ને આમથી આમ ને આમથી આમ. આ ન જોતા ભાઈ કઈ આ ટાઈમ મેં સેટ હજી નથી કર્યો. હમણાં સેટ હતો ભાઈ, અહીંથી અહીંથી વિખાઈ ગયો, આમાં બધું આવવું જોઈએ. ઘડીક વાર જોડાય રહ્યો, પાર્થભાઈની દુકાને પહોંચવા આવ્યો છું. આ છે આપણો રેલવે સ્ટેશનનો બહારનો ગેટ, અને અહીંયાથી સ્ટેશન રોડ ઉપર અહીંયા આવતા વિહા નાસ્તા હાઉસ, એટલે કે આપણા પાર્થભાઈ જોટંગિયા. હેલો સરજી, દ્વારકાધીશ.
હાથ ખરાબ નહોતા ને ભાઈ, બગાડ્યા નથી ને? તો વાંધો નહીં. હા, આપણા પાર્થભાઈનું છે ભાઈ. આપણી ગાડી અહીંયા સામે. નાસ્તો ભાઈ બહુ મસ્ત મજાનો બનાવે, એકવાર વિઝિટ કરવા વિનંતી. જોડાયા રહ્યો, ફોન આવે મળ્યું. હવે હરખું વારજો, પૈસા કપાઈ જાય ભાઈ, મન નો કેતો એમ. આ બનાવવાલ મારા આટલું એકાદી દાળ પકવાન તાકાત વાળું. આને મિત્રો કેવી ચટણી કહેવાય? તીખી. ભાઈ જોટંગે આપણા માટે બનાવ્યું છે મસ્ત મજાનું દાળ પકવાન. હવે તમે આમ જોઈ લ્યો મિત્રો, તાકાત વાળું કામકાજ છે. હું કાલ આવ્યો હતો નાસ્તો, તમે ભાઈ એકવાર વિઝિટ કરવા જરૂર આવજો. મારું નામ દેશો ને તો મારા અહીંયા બે હજાર રૂપિયા બાકી છે, એ તમારે દેવાના થાય. પતંગ પતંગ મેં કર્યું હતું ને ભાઈ, હું મફત લઈ ગયો ભાઈ. રેલવે સ્ટેશનથી બહાર નીકળતા સામેની બાજુ વિહા નાસ્તા હાઉસ, વિઝિટ કરવાનું ભૂલતા નહીં ભાઈ, આપણા ભાઈનું જ છે. હા, એકવાર ટેસ્ટ કરજો, મજા જ આવશે, એમાં કાંઈ ઘટે જ નહીં ભાઈ. પાર્થભાઈ જોટંગિયા, તમને બધાને ખ્યાલ હોય, અમારો vlog જોયો હોય તો આ ચોરાણું નંબરનું જે બુલેટ પડ્યું ને એ આપણા પાર્થભાઈનું હોય. એ અને આ ગાડીને ખાલી છ સાત દિવસનો ફેર છે. બે ભેગા vlog બનાવ્યો તમે, સાત દિવસ પછી તમે યુટ્યુબમાં vlog નાખ્યો ભાઈ કે મેં નવી ગાડી લીધી, જોયું ને સોટો જોડાયા રહ્યો. હમણાં મળી. મિત્રો, તમે આપણી ગાડીમાં એક વસ્તુ નોટિસ કરી, આપણી ગાડીમાં ને ભાઈ આજે યુટ્યુબ વાળું બોડિયું રહ્યું ને, એ બોડિયું થોડુંક આમ નીચું રહે, ખાલી યુટ્યુબ જ દેખાય, નીચે ઇન્ફ્લુએન્સર લખ્યું ને એ નથી બતાતું. તો એનું સમાધાન આજ હું કરીને રહેવાનો હોઉં. એનું સમાધાન ગોતવા હાટું જ નીકળો જો બજારમાં. હા હા, તમે ઘડીક વાર જોડાયા રહ્યું, એનું સોલ્યુશન જો હમણાં મસ્ત મજાનું ગોતું ને પછી તમને મળું. એકચ્યુઅલીમાં શું હતું ભાઈ ખબર, હું રોંગ સાઈડમાં આવતો હતો એમ છે. હવે આપણી સાઈડમાં ચડ્યો, ઘડીક વાર જોડાયા રહ્યો, હમણાં મને કોક તાર દે એમ છે. ઘડીક જોડાયા રહ્યો, મળવું હમણાં. આનું કંઈક સોલ્યુશન ગોતતા હોય એમ છે ગામમાંથી. જો તમને કહેતો ને બહારથી ખાલી યુટ્યુબ લખેલું જ દેખાય, હવે તમે જોજો જુગાર. આને કહેવાય ભાઈ સ્માઇલી બોલ. આ આપણે આ ભાઈની દુકાનેથી લીધું અને આ સ્માઇલી બોલને એક જ મિનિટ હો, વાહે વાહન આવે ને વળી ક્યાં કડી બડી જાય તો આ સ્માઇલી બોલને અહીંયા લગાડી દેવાનો. અરે એક દે, હા જોડાય રહ્યો, લગાડી જ દેખાડું તમને ખમો. આમ જોઈ લ્યો, ચોટાડી દીધું ને મસ્ત મજાનું. આવા જુગાડ તમારો ભાઈ ક્યાંક ક્યાંકથી ગોતા હતો આપણે. હાલો તો હવે ભાગીએ હવે અહીંયાથી. મસ્ત મજાનું જો યુટ્યુબ ઇન્ફ્લુએન્સર બધા ભલે જોતા યુટ્યુબ ઇન્ફ્લુએન્સર, ગાડી પડી એટલે ખબર પડી જ જાવી જોઈએ. જીરો ત્રણસો યુટ્યુબ ઇન્ફ્લુએન્સર, rama dhani no ladlo, બીજું કાંઈ નહીં. કેમ લાગે મિત્ર સ્માઇલી બોલ? મસ્ત લાગે ને? કેમ બાકી આપણો જુગાડ મજા આવી ને? મજા જ આવે, આપણા vlog જોતા હોય ને એમાં મજા જ આવ્યા રાખે ભાઈ. હા, પાંચ હજાર સબસ્ક્રાઈબર ગાયો ઘા કરાવી દે તમારો ભાઈ, બહુ જમાવટ કરાવશે, બહુ જમાવટ. જોડાય રહ્યો. હા તો મિત્રો મેં તમને કીધું ને એટલે લેવાનું તો ફાઇનલ જ છે. તમે ખાલી પાંચ હજાર સબસ્ક્રાઈબર કરાવી દો એટલે તમારો ભાઈ સેવન્ટીન પ્રો મેક્સ લેશે લેશે ને લેશે, બરોબર. બાકી મળીએ એક નવો બ્લોગમાં. આજ માટે આટલું જ. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. બાકી લેવાનું થાય જ છે અને વહેલી તકે ભાઈ તમે બધા પાંચ સપોર્ટ કરો, પાંચ હજાર સબસ્ક્રાઈબર કરાવી દો. જય હિન્દ, જય ભારત.